ટીંગાટોળી કરવી, રોડ પર ઢસડવા, બાર બાર વખત રસ્તા પર ઉતરી એક જ માંગ માટે વિરોધ કરવો, આટલી મજબૂરી અને હદ સુધીની ખરાબ હાલત એ TET/TAT પાસ ઉમેદવારોની એટલે કે જ્ઞાન સહાયકોની છે. લોકશાહીમાં આ TET/TAT પાસ ઉમેદવારોને રજૂઆત કરવાનો પણ અધિકાર નથી. જ્ઞાન સહાયકોની માંગ છે કે કરાર આધારિત નહીં, એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ નહીં, કાયમી ભરતી કરવામાં આવે. આ છેલ્લા એક એક વર્ષથી તે લોકો આંદોલન કરે છે. સિત્તેર હજાર કરતા વધારે શિક્ષકોની જગ્યા ખાલી છે, છતાં પણ ભરતી નથી થતી. ઉમેદવારો માટે અવાજ બને જે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ, તો તેને પણ નજરકેદ કરી દે છે. સરકાર માત્ર હૈયા ધારણા આપે છે, સંતોષ માની લે છે. રાજ્યભરમાંથી જ્ઞાન સહાયકોએ ગાંધીનગર આવે, પણ સાંભળવા વાળું તો કોઈ છે જ નહીં. સાંભળવું તો દૂર, વર્તન તો જુઓ, આ દ્રશ્યમાં તમને પણ દયા આવી જશે. આ ઉમેદવાર દૂર દૂરથી આવે, ભૂખ્યા તરસ્યા ઉમેદવારો બેભાન થઈ જાય, છતાં પણ તેઓ વિરોધ કરે કે અમને કાયમી કરી દો. મહિલાઓને તો ઢસડવામાં આવે, ટીંગાટોળી કરે. સવાલ એ છે કે શા માટે તેના ભાવિ સાથે રમત રમવામાં આવે છે? એ જ્ઞાન સહાયકો કે જે આપણા બાળકોને શિક્ષણ આપે છે, એ જ શિક્ષકોનું ભાવિ અદ્ધરતાલ છે. અત્યાર સુધી બાર બાર વખત આ લોકોએ વિરોધ કર્યો, મેદાને આવ્યા, દર વખતે દર વર્ષે વિરોધ કરે અને સરકાર તરફથી પંદર જૂનની હૈયા ધારણા આપવામાં આવે કે પંદર જૂને કરી દઈશું, પરંતુ એ પંદર જૂન ક્યારે આવે તે તો જોવું રહ્યું. જ્ઞાન સહાયકોની માંગ શું છે? કમેન્ટ સેક્શનમાં જણાવો.